ઘરની બહાર નીકળતા પહેલા જાણી લેજો, ગુજરાત ઉપર ટોળાઈ રહ્યું છે ખતરાનું તોફાન. જી હા મિત્રો, ગુજરાતની અંદર પવનોની ઝડપોની સાથે ઘોર અંધકાર અને વાદળોનું ઝુંડ આવીને ગુજરાત ઉપર પોતાનું ભારેથી લઈને ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. અપર સર્ક્યુલેશન એરિયાને જોતા ઉત્તર ભારતના વિસ્તારોમાંથી અત્યારે તોફાની પવનો ગુજરાત સાથે અથડાતા જોવા મળ્યા છે. સાથે સાથે બંગાળની ખાડીમાંથી ફૂંકાઈ રહેલા ભેજયુક્ત પવનો અને અરબ સાગરમાંથી આવતા પવનોની ગતિવિધિને જોતા ગુજરાતની અંદર ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળ્યો છે અને રાજ્યની અંદર વાદળોનું ઝુંડ પણ મજબૂત બનીને ગુજરાત રાજ્યની અંદર આજની રાત્રિ દરમિયાન મેઘતાંડવ વર્ષાવતો ગુજરાત ઉપર મેઘરાજા જોવા મળી શકે છે. જોકે હાલ તો ગુજરાતના વિસ્તારોમાં મેઘગર્જનાની સાથે વીજળીના ચમકારા જોવા મળી રહ્યા છે. ગુજરાતની અંદર ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે ફરી એકવાર લો પ્રેશર સિસ્ટમનું જોર ગુજરાત ઉપર વધતું જોવા મળ્યું છે. હાલ ગુજરાતની અંદર ચાલી રહ્યું છે આશ્લેષા નક્ષત્ર, પરંતુ આગામી દિવસોમાં ગુજરાતની અંદર શરૂ થવા જઈ રહ્યું છે મઘા નક્ષત્ર અને મઘા નક્ષત્ર શરૂ થાય તે પહેલા જ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે ભારે જોર. ઉત્તર ભારતના વિસ્તારોમાંથી સિસ્ટમનું દબાણ આગળ વધીને ગુજરાત ઉપર પોતાનું તીવ્ર અને ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો સેટેલાઇટ વ્યૂની મદદથી કે ઉત્તર ભારતના વિસ્તારોની અંદર સિસ્ટમનો પટ્ટો લંબાઈને ગુજરાત સુધી ઘેરાયેલો જોવા મળ્યો છે અને આ પટ્ટાના વિસ્તારોની અંદર ધાનબડના વિસ્તારોની અંદર, અલાહાબાદનો વિસ્તાર, ગ્વાલિયરના પંથકોની અંદર, જોધપુરના વિસ્તારોમાં, ભુવનેશ્વરના વિસ્તારોની અંદર અને ગુજરાતના વાતાવરણ ઉપર ઘોર અંધકાર સાથે મેઘરાજાનું દબાણ વધતું જોવા મળ્યું છે અને સિસ્ટમનો પટ્ટો આ સંપૂર્ણ વિસ્તારોમાં લંબાયેલો હોવાના કારણે ગુજરાત ઉપર ભારે દબાણ અત્યારે વધતું જોવા મળ્યું છે. સિસ્ટમનું દબાણ વધવાના કારણે ગુજરાતની અંદર વાદળોના ઝુંડ અત્યારે જોવા મળ્યા છે અને ઘોર અંધકાર સાથે આગામી કલાકોમાં ગુજરાતની અંદર વીજળીના ચમકારા સાથે આભ ફાટતું જોવા મળી શકે છે. નદી નાળા ગુજરાતની અંદર છલકાતા જોવા મળશે અને ઘરની અંદર પણ પગ નીચે પાણીનો રેલો આવતો જોવા મળી શકે છે. રાત્રિ દરમિયાન ગુજરાતમાં ભારેથી લઈને ભયંકર વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા મેપ જાહેર કરીને ગુજરાતની અંદર સવિસ્તૃત માહિતી પણ જાહેર કરવામાં આવી છે કે કયા કયા વિસ્તારોની અંદર, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છનો વિસ્તાર, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના વિસ્તારોને ઉત્તર ગુજરાતના જિલ્લાઓને લઈને મેપ દ્વારા માહિતી હવામાન ખાતા દ્વારા જાહેર કરી દેવામાં આવી રહી છે. તો સૌ પ્રથમ હવામાન ખાતા દ્વારા ગુજરાત ઉપર જે માહિતી જાહેર કરવામાં આવી છે તેની ઉપર નજર કરીએ. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો અને જિલ્લાઓને લઈને માહિતી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત ઉપર ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળ્યો છે. અંધકારની વચ્ચે અત્યારે ચોમાસું ગુજરાતની અંદર ઘાતક બનતું જોવા મળ્યું છે, જેના કારણે આજે રાત્રિ દરમિયાન હળવાથી મધ્યમ મેઘગર્જના ગુજરાતના વિવિધ વિસ્તારોમાં જોવા મળશે. આમ મેઘગર્જનાની સાથે ઠેર ઠેર પંથકોની અંદર વીજળીના ચમકારા ગુજરાતની અંદર ઘાતક સ્વરૂપથી ભારે જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને અત્યારે સૌથી વધારે જોર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર, સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં વીજળીના ચમકારા મજબૂત બનીને ગુજરાત રાજ્ય ઉપર ભારે ગાજવીજ દર્શાવતા જોવા મળ્યા છે. ગુજરાતની અંદર ગાજવીજ અત્યારે ઘાતક બનતું જોવા મળી રહ્યું છે ને જેમાં પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અતિ ભારે જોર અત્યારે વીજળીના ચમકારાનું જોર વધતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી દર્શાવવામાં આવી રહી છે. આજે ગુજરાતની અંદર વધી રહ્યું છે પવનોની સાથે મેઘરાજાનું દબાણ, જેને જોતા ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના વિસ્તારોની સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. સાથે સાથે આ સંપૂર્ણ એરિયાની અંદર જેમાં મોટા ભાગના સ્થળ ઉપર ગાજવીજ સાથે આજે મધ્યમથી હળવો વરસાદ જોવા મળી શકે છે. તે સાથે જ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોને કચ્છના પંથકોની અંદર અમુક સ્થળ ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી ગુજરાત ઉપર કરવામાં આવી છે અને અત્યારે ગુજરાતની અંદર મેઘરાજાનું જોર વધતું જોવા મળી રહ્યું છે. પવનની તીવ્રતા સાથે કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં તોફાની પવનોની સાથે આગામી કલાકોમાં આભ ફાટતું જોવા મળી શકે છે. આમ રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં ફરી એકવાર જોર વધવાના કારણે વરસાદી સિસ્ટમની તીવ્ર અસરો ગુજરાત ઉપર મજબૂત બનતી જોવા મળી છે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર નજર કરીએ તો સૌરાષ્ટ્રની અંદર આગામી કલાકોમાં ભાવનગર, બોટાદના જિલ્લાની અંદર, સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર, મોરબીના જિલ્લામાં, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરના વિસ્તારોમાં મેઘરાજાનું ભારે દબાણ વધીને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિ ભયંકર ગાજવીજ વધતી જોવા મળી છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અરબ સાગરમાંથી આવતા તોફાની પવનો કચ્છના વિસ્તારોની સાથે અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનો ટકરાતા જોવા મળ્યા છે અને પવનની ગતિવિધિ ગુજરાત ઉપર અત્યારે પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ગુજરાત ઉપર ફૂંકાઈ રહેલા જોવા મળ્યા છે. જેમાં આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા સાથે ભારે ગાજવીજ સાથે ઠેર ઠેર વિસ્તારોમાં મેઘરાજાનું ભારેથી લઈને ભયંકર જોર વધતું જોવા મળવાનું છે અને આ જોર વધવાની સાથે જ આગામી કલાકોમાં સુરત, નર્મદા, તાપી, સુરતની સાથે નર્મદા અને ભરૂચના જિલ્લાની અંદર નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોમાં ભારે જોર વધવાના કારણે જળબંબાકાર વરસાદની આગાહી આગામી કલાકો માટે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો માટે દર્શાવવામાં આવી છે અને દક્ષિણ ગુજરાતના સાતે સાત જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડવાને લઈને પણ અનુમાન અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારો માટે જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં વીજળીના ચમકારા ઘાતક બનતા જોવા મળ્યા છે. સાથે સાથે બોટાદ, રાજકોટ, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી આજે અને આવતીકાલ દરમિયાન સૌરાષ્ટ્ર માટે પણ દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓ ઉપર નજર કરીએ તો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું હળવું દબાણ સક્રિય થઈને અત્યારે જોર દર્શાવતું જોવા મળ્યું છે અને જેની અંદર અહેમદાબાદના જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લાની અંદર, આણંદના વિસ્તારોની અંદર, છોટાઉદેપુરનો વિસ્તાર, પંચમહાલ, દાહોદ, મહીસાગરને ખેડાના વિસ્તારોમાં હવે જોર વધતું જોવા મળ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમની તીવ્ર અસરો પણ વધતી જોવા મળી છે અને સિઝનનો સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આ વખતે પડેલો જોવા મળ્યો છે. આમ સૌથી ઓછા વરસાદની સાથે ફરી એકવાર વરસાદના નવા રાઉન્ડના પગલે અને નક્ષત્ર આગામી દિવસોની અંદર બદલાવાના કારણે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર જળબંબાકાર વરસાદ આગામી દિવસોમાં વરસતો જોવા મળશે. કચ્છની અંદર વાદળો આવીને હવે ટકરાવવાની સાથે ધોધમાર વરસાદ લાવવાની તૈયારી કચ્છના વિસ્તારોમાં દર્શાવતા જોવા મળી રહ્યા છે. કચ્છની અંદર અરબ સાગરના પવનો ભેજ સાથે ટકરાતા હોવાના કારણે, ભેજયુક્ત પવનોની અસરોના કારણે ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોની અંદર પણ મેઘરાજાની સવારી આગામી કલાકોમાં ભારે જોર દર્શાવતી જોવા મળશે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર બનાસકાંઠા, પાટણ, મહેસાણાના જિલ્લાની અંદર સાબરકાંઠાનો જિલ્લો, અરવલ્લીની સાથે ગાંધીનગરના જિલ્લાની અંદર પણ ભારે દબાણ સક્રિય થઈને આમ સંપૂર્ણ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર રાજસ્થાન તરફથી આવતા પવનો પણ ટકરાવવાના કારણે ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન તોફાની પવનોની સાથે અને ગાજવીજ સાથે અને વીજળીના ચમકારા સાથે ગુજરાતના અનેક વિસ્તારોમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ હવામાન વિભાગની આગાહીની સાથે હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતની અંદર તેર તારીખથી લઈને આગામી એકવીસ તારીખ સુધીની અંદર સારા વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો હવામાનના બીજા નિષ્ણાંત એવા પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતની અંદર ઓગણીસ તારીખથી રાજ્યની અંદર ત્રેવીસ તારીખ સુધી અતિભારે વરસાદ વરસવાની આગામી દિવસોની અંદર આગાહી દર્શાવવામાં આવી છે. આમ હવામાન વિભાગની સાથે હવામાનના નિષ્ણાંતો દ્વારા પણ ગુજરાતની અંદર આજથી લઈને આગામી સાત દિવસોની અંદર વાતાવરણની અંદર પલટા સાથે અને પવિત્ર શ્રાવણ માસની અંદર સાબેલાધાર વરસાદ વરસવાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે મહત્વપૂર્ણ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. આગામી દિવસોમાં અરબ સાગરના દરિયામાંથી તોફાન બનીને ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતું જોવા મળી શકે છે, જેના કારણે ઘોર અંધકારની સાથે ગુજરાતના વાતાવરણની અંદર તોફાની પલટાવ આવતો જોવા મળશે અને પલટાવ આવવાના કારણે ભારેથી લઈને ભયંકર વરસાદ ગુજરાતની અંદર આગામી દિવસોની અંદર પણ ભારે વરસાદ ખાબકતો જોવા મળશે. પરંતુ આજની રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભારે પવનોની તીવ્રતા સાથે સાયક્લોનિક સિસ્ટમ અને અપર સર્ક્યુલેશન એરિયાનું જોર ગુજરાતની અંદર વધતું હોવાના કારણે અને મઘા નક્ષત્રની ગુજરાતની અંદર ધીમી ગતિએ શરૂઆતના કારણે ઠેર ઠેર વિસ્તારોની અંદર વાદળોના ઝુંડો સાથે મેઘરાજાનું દબાણ ગુજરાતની અંદર સતત વધતું જોવા મળશે ને જેના કારણે આજે ને આવતીકાલ દરમિયાન ગુજરાતના વિસ્તારોમાં પવનોની ઝડપોની સાથે અને ગાજવીજ સાથે ગુજરાતના વિસ્તારોમાં ફરી એકવાર ભારે વરસાદની આગાહી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે પણ દર્શાવવામાં આવી રહી છે.